જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું તુરીયાનો સંભારો. તુરીયાનો સંભારો બનાવવા માટે આપણે એકદમ સરસ જાડું તુરિયું આવે તે લેવાનું છે. તેનો સંભારો મસ્ત બને છે. આ સંભારો તમને ખાવાની પણ એટલી મજા આવે છે. તમે શાકની જગ્યાએ પણ આ સંભારો ખાઈ શકો છો, એટલો મસ્ત બને છે. આ રીતના આપણે કડક હોય તે, એકદમ સીધું હોય તે આપણે તુરિયા લેવાના છે. મેં 250 ગ્રામ તુરિયા લીધા છે ને 2 મરચાં લીધા છે. તમે જો વધારે તીખું ખાતા હો તો વધારે મરચાં લઈ શકો છો. હવે આપણે તુરિયાના આગળ પાછળનો ભાગ કાઢી લેશું. હવે આને આપણે છાલ આછી આછી જ ઉતારવાની છે. આપણે આ સંભારામાં છાલ ઉતારવાની નથી. આપણે આ જરા ઉપરના નસોડા જે હોય છે તે જ કાઢવાના છે, એટલે એકદમ મસ્ત આપણો સંભારો બને. જો છાલ વધારે ઉતારી નાખીશું તો આપણો સંભારો મસ્ત નહીં બને. એટલે આ રીતના આપણે ઉપરથી જે નસોડા હોય તે જ કાઢવાના છે, આપણે બાકી નથી કાઢવાનું. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આપણે પહેલાંના માણસો આપણે આ રીતના સંભારો બહુ જ બનાવતા, એ લોકોને ખાવાની પણ એટલી મજા આવતી. આપણે આ વિસરાઈ જતો સંભારો છે, એટલે આપણે આ જૂની યાદી તાજી કરીશું. આ સંભારો એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય એટલો મસ્ત બને છે. હવે આપણે આના નાના નાના ટુકડા કરી લેશું. તમારે જેવડી સાઈઝના કરવા હોય તે રીતના કરી શકો છો. આ રીતના આપણે ટુકડા કરી લેશું નાના નાના. આપણે છાલને એક બાજુ આપણે કરી નાખીશું. આ રીતના આપણે સરસ નાના રાઉન્ડ શેપમાં ટુકડા કરી લેશું. હવે આપણે એક પ્લેટમાં આ રીતના આપણે મીડિયમ થિકનેસ રાખવાની છે. વધારે આપણે બહુ જાડા પણ નહીં, બહુ પતલા પણ નહીં. અને આ સંભારો ખાવાની પણ મજા પડી જાય છે. આપણે ગમે તેની સાથે આ સંભારો આપણે ભાવે છે. આ રીતના આપણે બધા તુરિયા સુધારી લેશું. આ તુરિયાનો સંભારો આપણે બાજરાના રોટલા સાથે તો ઓર જ મજા આવે છે ખાવાની. આ રીતના આપણે બધા તુરિયા સુધારી લે. આપણે તુરિયા મસ્ત આપણે સુધારાઈ ગયા છે. આ રીતના આપણે જીરું કરવાની છે, એટલે જીરું કરવાથી મસ્ત આપણો સંભારો લાગશે. એટલે આપણે જીરું કરી છે. હવે આપણે મરચાં સુધારી લેશું. આપણે ડીટિયાનો ભાગ કાઢી લેશું. હું કાતર વડે સુધારું છું, એટલે આપણા હાથ જરા પણ તીખા ન થાય. આ રીતના આપણે પહેલાં બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. આપણે મરચાંના બી કાઢી નાખીશું. મરચાં તીખા હોવાથી હું નસું કાઢી નાખું છું. મારા ઘરમાં ઓછું તીખું ખાય છે, એટલે હું નસું કાઢી નાખી છે. જો તમારે તીખું ખાતા હોય તો તમે નસું રહેવા દો તો ચાલશે. આ રીતના આપણે બધા મરચાંને કટિંગ કરી લેશું.
હવે આપણે આને બે ભાગમાં કાપી લેશું આ રીતના. મેં મીડિયમ તીખા લીધા છે. જો તમે તીખું ખાતા હો તો વધારે તીખા લઈ શકો છો. આપણે હવે સંભારો તૈયાર થઈ ગયો છે સુધારાઈને. હવે આપણે ચૂલા તરફ જઈશું. આપણે એક જાડા તળિયાવાળું લોયું લેવાનું છે. જાડા તળિયાવાળું હશે તો આપણે મસ્ત સંભારો બનશે. આપણે 3 મોટી ચમચી તેલ નાખ્યું છે. આપણે આમાં તેલ સંભારો વધારે છે એટલે થોડું વધારે જોશે. આપણે ગેસની ફ્લેમ વધારી દેશું. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે તેલ આવે પછી જ આપણે અડધી ચમચી આપણે રાઈ દાણા ઉમેરીશું અને 1 ચમચી આપણે મેથી દાણા, સોરી, અને હવે 1 ચમચી આપણે રાઈ દાણા ઉમેરીશું. આપણે રાઈ ફૂટી ગઈ છે. આપણે જે તુરિયા સુધાર્યા છે તે ઉમેરી દઈશું. આપણે એકદમ સરસ પહેલાં મિક્સ કરી લઈશું. આપણે મેથી એકદમ કાળી થવા દેવાની છે. ફૂટશે તો જ આપણા સંભારો મસ્ત બનશે અને ફ્લેવર પણ એટલું મસ્ત આવશે. આપણે સંભારાની મેથી નાખવી જરૂરી છે. આપણે રાઈથી એટલી ફ્લેવર નહીં આવે અને આપણે ટેસ્ટ પણ એટલો નહીં આવે. એટલે આપણે મેથી નાખીશું એટલે બહુ મસ્ત આપણે સંભારો તુરિયાનો તૈયાર થશે. આ રીતના પેલા આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ફટાફટ તુરિયા ચડી જાય એટલા માટે આપણે સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દેશું. નિમક નાખવાથી આપણું તુરિયું ફટાફટ ચડી જાય છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ફૂલ હશે તો આપણે દાજી જશે, એટલે આપણે મીડિયમ રાખીશું. આપણે હવે હળદર પાવડર ઉમેરી દઈશું. હવે આને આપણે ધીમા ગેસ ઉપર ઢાંકીને રાખીશું. આપણે જરા પણ પાણી ઉમેરવાનું નથી. પાણી ઉમેરીશું તો આપણો સંભારો મીઠો નહીં બને, એટલા માટે આપણે પાણી જરા પણ ઉમેરીશું નહીં ને આપણે કવર કરીને રાખી દઈશું 3થી 4 મિનિટ માટે. એકદમ મસ્ત આપણે ચડી જશે. આપણે 2 મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતના ચમચો ફેરવી લેવાનો છે એટલે આપણે દાજે નહીં. આપણે તુરિયામાં પાણી હોય જ છે એટલે આપણે જરા પણ નીચે ચીપકશે નહીં. આપણે હલાવીને ફરી ઢાંકીને રાખી દઈશું. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. આપણે ફરી હલાવીશું અને હવે આપણે મરચાં ઉમેરી દઈશું આ સ્ટેપ ઉપર. 50થી 60% જેવું ચડે એટલે ત્યારબાદ આપણે નાખવાનું છે. આપણે સરસ ચડવા માંડ્યું છે. આપણે 60% જેવું ચડી ગયું છે. હવે આપણે મરચું ઉમેરી દઈશું.
આપણે લીલું અને લાલ બંને મિક્સ નાખીશું તો આપણો સંભારો એકદમ સ્વાદિષ્ટ બનશે, એટલે મેં બંને મિક્સમાં નાખ્યા છે. ફરી આપણે આને ઢાંકીને રહેવા દેશું. 2 મિનિટ માટે આપણે રહેવા દેશું. 2-3 મિનિટ થઈ ગઈ છે. આપણો મસ્ત સંભારો ચડીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને 1 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દેશું, એટલે એકદમ મસ્ત સોફ્ટ થઈ જશે. આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે મસ્ત મજાનો સંભારો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય એટલો સરસ આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. આ સંભારો તમે એકવાર બનાવશો તો ઘરના બધા કહેશે કે ફરી બનાવો, એટલો મસ્ત આપણે આ સંભારો બને છે અને ખાવાની પણ આપણે એટલી મજા આવે છે. આપણે બહાર ગયા હોય, ટાઈમ ન હોય તો આપણે આ રીતના સંભારો બનાવી લેશું તો શાકની જગ્યાએ પણ આપણે ખાઈ શકીએ છીએ, એટલો મસ્ત બને છે. તો તૈયાર છે આપણો મસ્ત મજાનો સંભારો. તમે જોઈ શકો, એકદમ મસ્ત અને એકદમ સુપર આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. ખાવામાં સ્વાદ વધારી દે. જો તમારે 2 રોટલી ખાવી હોય તો 4 રોટલી ખાઈ જાવ, એટલો મસ્ત આ સંભારો બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.